અમિત ખૂંટનો કેસ કેટલો આગળ વધ્યો, તેમાં શું અપડેટ છે, એના વિશે આપણે સૌ કોઈ પ્રતીક્ષામાં છીએ. નમસ્કાર, આપની સાથે હું દીપ. આ કેસ જાતિગત પાવર ગેમ પર આવી ગયો એ તો આપણે સૌ કોઈએ જોયું જ છે, પરંતુ હવે અમિત ખૂંટને ન્યાય મળે તે માટે સૌરાષ્ટ્રના ગામડાઓમાં ગ્રામસભાઓ કરીને સઘન પોલીસ કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. અને જો જલ્દીથી આ મામલે કોઈ નિર્ણય નહીં આવે તો આગામી દિવસોમાં રીબડા ગામ ખાતે મહાસંમેલન કરીને આ માંગને વધુ પ્રચંડ બનાવવાની વાતો પણ શરૂ થઈ ચૂકી છે. આજરોજ ગોંડલના અનીડા ગામ ખાતે આવી જ એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું કે આપઘાત કયા કારણોસર કર્યો એ મુદ્દા પણ પડ્યા વિના અમારે તો બસ અમિત અને તેના પરિવારને ન્યાય જોઈએ છે. આગામી દિવસોમાં પોલીસને આવેદન આપવાનું અને એ બાદ રીબડામાં મહાસંમેલન આયોજન અંગે ચર્ચાઓ ચાલી રહી છે. મહત્વનું એ છે કે આ મહાસંમેલનમાં પાટીદાર સહિત તમામ વર્ણના લોકો હાજર રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. ઘણા લાંબા સમયથી ચાલતા આ કેસમાં કોઈ મિસ્ટર એક્સ વિશે પણ ચર્ચાઓ ચાલે છે. આ મિસ્ટર એક્સ ખાલી કોઈ તૂત ઊભું કરાયું છે અથવા કોઈ વ્યક્તિ છે, અને જો કોઈ વ્યક્તિ છે તો કોણ છે એ પણ એક મોટું રહસ્ય છે. અમિતને હની ટ્રેપમાં ફસાયા હોવાની શક્યતાઓ પણ છે. ત્યારે આગળ આ કેસમાં હવે આવેદન અપાયા બાદ શું વળાંક આવે છે, આરોપીઓ સુધી પોલીસને હાથ પહોંચે છે કે કેમ તે જોવાનું રહ્યું.
તાજેતરમાં જે ખૂંટ પરિવાર ઉપર એમના જે પુત્ર દામજીભાઈ છે એના પુત્રનું જે અવસાન થયું એ નિમિત્તે તમે આજે આ સભાનું આયોજન કર્યું એ બદલ પણ ધન્યવાદ. મને આમાં આમંત્રિત આમંત્રિત કર્યો એ બદલ પણ તમારો ધન્યવાદ. તાજેતરના બનાવની આપણે બધાને ખ્યાલ છે, લીમડાના રહેવાસી છે અને દામભાઈના પુત્ર અમિતભાઈ ખૂંટની જે અવસાન થયેલું છે, પ્રભુ એના આત્માને શાંતિ આપે અને એની પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે એ દુઃખને સહન કરવાની એને શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું.
તેઓ આપઘાત કરી અવસાન પામેલ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના કુટુંબ ઉપર જે કાંઈ અચાનક જે કાંઈ ચિંતા ઉપાધિ આવી છે તો એના કુટુંબને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય. તો આની પાછળ જે કોઈ કારણ હોય આપણે નથી જાણવું, એ પોલીસનું કામ છે, કાયદાનું કામ છે, એનું કામ કરશે. તો જે કાંઈ કારણથી એને આપઘાત કર્યો છે ખૂબ જ દુઃખદ બાબત છે અને એને ન્યાય મળે એવી આપણા સમસ્ત ગામ તરફથી આપણે માગણી કરી છે.
સમસ્ત અનીડા ગામ તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ.
ખૂંટનું જે અકસ્માત મોત થયું છે તેને લઈને આપણા ધારાસભ્યો અને બધાય લડત છે અને આપણે કહેવાનો એક મિનિંગ એક છે કે આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાર વર્ણ હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું, અને જો એનાથી આવેદનથી કાંઈ નહીં થાય તો અઢારે વર્ણ રીબડામાં સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એવી આપણે માગણી કરી છે.
એમાં ગામના બધા સહકાર.